ધોરણ 7 સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 5 આદિવાસી. એમાં આપણે જોયું કે ઘણા બધા વર્ષો પહેલાં આદિવાસી જનજાતિ, જે અનુસૂચિત જનજાતિ હતી, એ ભારતમાં ઘણા બધા વિસ્તારોમાં રહેતી હતી. તો જે મુખ્ય જનજાતિ હતી એ કઈ કઈ જગ્યાએ હતી ભારતમાં, એ આપણા નકશા દ્વારા સમજીએ. ભારતની મુખ્ય જનજાતિના મુખ્ય ક્ષેત્રો. તો ભારતમાં આવેલા પંજાબ, તો પંજાબમાં કઈ જનજાતિ રહેતી હતી? તો પંજાબમાં ખોખર અને ગખ્ખર જનજાતિ રહેતી હતી, બરાબર. એ રીતે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગ, એટલે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, ઈરાક છે, એ બાજુનો વિસ્તાર, એટલે ભારતના ઉત્તર પશ્ચિમનો ભાગ, તો એ ભાગમાં બલોચ જનજાતિ રહેતી હતી, બરાબર. તો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ. હિમાલય ખરું, પણ હિમાલયની કઈ બાજુ? પશ્ચિમ ભાગમાં. આ સાઈડ પૂર્વ ભાગ કહેવાય અને બીજી બાજુ, તો પશ્ચિમ ભાગમાં ગદ્દી ગડેરીઓ નામની જનજાતિ રહેતી હતી. મહારાષ્ટ્ર અને કર્ણાટક. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં કોળી અને બેરાર જનજાતિ રહેતી. એ રીતે અહીં બિહાર અને ઝારખંડ આવેલું છે, તો બિહાર અને ઝારખંડ રાજ્યમાં ચેર જનજાતિ રહેતી હતી. આસામ, આસામમાં અહોમ જનજાતિ. કઈ જનજાતિ? અહોમ. આ જે પ્રદેશ દેખાય છે એ ગોંડવાનો પ્રદેશ કહેવાતો, બરાબર. ગોંડવામાં ગોંડ જાતિ રહેતી હતી, બરાબર. તો ગોંડ જાતિ આપણને ખબર છે કે ગોંડ રાજ્યમાં 70,000 જેટલા ગામડાઓનો સમાવેશ થતો, બરાબર. પશ્ચિમ અને મધ્ય ભારત, એટલે મધ્ય ભારતનો ભાગ અને ગુજરાત, એ ભાગમાં ભીલ લોકોનું સામ્રાજ્ય હતું. એટલે કે મધ્ય ભારત અને ગુજરાત એ વિસ્તારમાં ભીલ લોકો રહેતા હતા.